તો જેટલા પણ વિદ્યાર્થી મિત્રો GSECL ની એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યા છે, એટલે કે જુનિયર એન્જિનિયર હોય, ત્યાર પછી પીએ વન હોય, પ્લાન્ટ એટેન્ડન્ટ ગ્રેડ વન અને ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક, તો એ લોકો માટે ખાસ સૂચના છે કે અત્યારે જે ટીયર વનની જે એક્ઝામ જે છે, બરાબર, જે નોન ટેકનિકલ એક્ઝામ આપણે લેવાની છે, એ ઓનલી ફોર qualifying રાઉન્ડ છે આપણા માટે. તો એ એક આપણા માટે સારા સમાચાર કહી શકાય, બરાબર. ક્વોલિફાઈંગ રાઉન્ડનો મતલબ કે તમે ઓબીસી, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર આવો છો તો તમારે only for forty five marks લેવાના થશે, એટલે પિસ્તાલીસથી વધારે માર્ક્સ આવશે તો તમે ટીયર ટુ માટે એલિજિબલ છો, બરાબર. અને તમે અનરિઝર્વ કેટેગરી એટલે કે ઓપન કેટેગરીની અંદર તમે આવો છો તો તમારે પચાસ માર્ક લેવાના થશે. પચાસથી વધારે માર્ક્સ તમને આવશે, બરાબર, મિનિમમ પચાસ માર્ક લેવાના થશે, એટલે પચાસ અથવા પચાસથી વધારે માર્ક્સ તમને આવશે તો તમે ટીયર ટુ માટે એલિજિબલ છો. આ એક આજી વખતના સારા સમાચાર કહી શકાય, કારણ કે ગઈ વખતે જ્યારે ડીજીવીસીએલ જેઈની એક્ઝામ હતી ત્યારે વન જેમ ફાઈવનો રેશિયો હતો, એટલે એનો મતલબ કે જેટલી વેકન્સી હતી એના પાંચ ગણા બોલાવવામાં આવે. તો ત્યારે તમે સમજી લો કે ત્રણસો ચોરાણું જેવી વેકન્સી હતી, એટલે આપણે ત્રણસો ચારસો ગણતરી કરીએ તો ચારના પાંચ ગણા એટલે બે હજાર લોકોને આસપાસ બોલાવવાના થતા હતા, બરાબર, પાંચ ગણા વન જેમ ફાઈવ રેશિયો પ્રમાણે કે ભાઈ ટીયર ટુ માટે ઓનલી ફોર બે હજાર લોકોને જ, એટલે ત્યારે મેરિટ બનતું હતું. પણ આજી વખતે શું છે કે ભાઈ જો તમે પિસ્તાલીસ માર્ક આવ્યા, તમે ઓબીસી, એસસી, એસટી કે ઓ આપણા ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર છો તો પિસ્તાલીસથી વધારે માર્ક્સ છે તો તમે એલિજિબલ છો, ટીયર ટુ તમે આપી શકશો. અને તમે અનરિઝર્વ એટલે કે ઓપન કેટેગરીની અંદર છો તો તમે પચાસથી વધારે માર્ક હોય, તમને બાવન માર્ક આવે તો તમે ટીયર ટુ માટે એલિજિબલ છો, બરાબર. એટલે આ એક ખાસ બધા જ વિદ્યાર્થી મિત્રોએ નોંધ લેવા જેવી બાબત છે, બરાબર. હવે આમાં અત્યારે જેમ કે નોટિફિકેશનની અંદર ક્યાંય એવું વન જેમ ફાઈવ નો રેશિયો ને એવું લખેલું નથી, બરાબર, એટલે જે લખેલું છે એ જ પ્રમાણે હું આ વીડિયો બનાવીને તમને જાણ કરું છું. જો GSECL ફેરફાર કરી શકે તો કંઈ ફેરફાર થાય તો પાછી અપડેટ કરશું. બાકી અત્યારે એક સારા સમાચાર એ જ કહી શકાય કે ભાઈ ઓનલી ફોર qualifying રાઉન્ડ છે, ઓકે. બાકી કંઈ પણ ક્વેશ્ચન હોય તમે કમેન્ટ કરી શકો છો અથવા પર્સનલમાં મેસેજ કરજો, હું આન્સર આપીશ. Thank you friends.